ધૂળેટી પર્વના દિવસ દરમિયાન એકમેકને કલર લગાવી લોકો નર્મદા નદીમાં સ્નાન માટેની વાટ પકડતા હોય છે, પરંતુ આ ધૂળેટી પર્વે નારેશ્વર સહિતના અનેક નર્મદા ઘાટ ઉપર નાહવા માટે પ્રતિબંધ ફરમાવતા હજારો સહેલાણીઓ અટવાયા હતા. તો કરજણ નજીકના દિવેર મઢી ઘાટ ઉપર ઢીચણસમા પાણીમાં પણ હજારો લોકોએ સ્નાન કરવા સાથે છબછબિયા કર્યા હતા. હોળીના બીજા દિવસે સૌ કોઈએ ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી, જેમાં ધૂળેટીની સવારથી જ તમામ વિસ્તારોમાં લોકોની એકમેકને કલરોથી રંગતા નજરે પડ્યા હતા. જોકે ધૂળેટીની ઉજવણી બાદ રંગે રંગાયેલા લોકોએ નહાવા માટે નારેશ્વરની વાટ પકડી હતી, પરંતુ નારેશ્વરના નર્મદા ઘાટ ઉપર મગરોના ભય તેમજ નર્મદા નદીમાં ઊંડાણના કારણે ધૂળેટીના દિવસે નર્મદા સ્નાન ઉપર પ્રતિબંધ હોવાથી નર્મદા સ્નાન કરવા આવેલા હજારો લોકો નારાજ થઈ સ્નાનથી વંચિત રહી પરત ફર્યા હતા. નારેશ્વરના નર્મદા ઘાટ ઉપર પોલીસ કાફલો ખડકી દેવાયો હતો અને નર્મદા સ્નાન કરવા ન જવા દેતા સહેલાણીઓએ અને પોલીસ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે નારેશ્વર ખાતે નર્મદા સ્નાન પર પ્રતિબંધ હોવાથી કેટલાક સહેલાણીઓએ નારેશ્વરથી પચીસ કિલોમીટર દૂર કરજણ નજીકના દિવેર નર્મદા ઘાટ ઉપર સ્નાન કરવા માટેની વાટ પકડી હતી. દિવેર મઢી ઘાટ ઉપર પણ માત્ર ઢીચણ સમાજ પાણી હોવા છતાં હજારો સહેલાણીઓએ નર્મદા સ્નાન કરવા સાથે છબછબિયા કરતા નજરે પડ્યા હતા. આ દિવેર મઢી ઘાટમાં ઢીચણ સમાજ પાણી હોવાથી સહેલાણીઓ સ્નાન કરતા કરતા નર્મદા નદીને પદયાત્રા કરીને પણ પાર કરી રહ્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા.
હાલ ધૂળેટી પર્વ ઉજવાઈ રહ્યો છે. તમે જુઓ તો કબીરવડ, નારેશ્વર દર વર્ષે લોકો સ્નાન માટે આવતા હોય છે, પરંતુ આજે આ વર્ષે નારેશ્વર ઉપર જે મગરોના ઉપદ્રવને કારણે કદાચ પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે રીતે સમગ્ર આ વાતાવરણ દર ધૂળેટીના દિવસે સમગ્ર હજારોની સંખ્યામાં લોકો સ્નાન અર્થે આવતા હોય છે, અહીંયા મજા લેતા હોય છે. પરંતુ અમારા દર્શકોને જાણીને આશ્ચર્ય થશે કે આજે આ ઘાટ આજે બંધ કરી દેવાયો છે, પ્રતિબંધ ફરમાવી દેવાયો છે. હજારો લોકો આજે સવારથી બપોર સુધીના પરત ફર્યા છે નારાજ થઈને. તો જોવું એ રહ્યું કે જ્યારે પણ કોઈ પણ પ્રતિબંધ કોઈ પણ નદી પર હોય તો એની જાણ મીડિયાના માધ્યમથી તંત્રએ કરવી જોઈએ, જેનાથી લોકોને તકલીફ ન પડે. જાણે કે આજે તમે જુઓ તો આજે ઘણા લોકો કંટાળીને પરત ફર્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે હંમેશા આ નારેશ્વર ઘાટ દર ધૂળેટીના દિવસે ધમધમતો હોય છે, પબ્લિકથી ધમધમતો હોય છે, પરંતુ એ આજે પ્રતિબંધના કારણે બંધ છે. ત્યારે અહીંના જે સંચાલક, અહીંના જે બેઠકો છે, પોલીસવાળા છે, જે અહીંયા પ્રતિબંધ પર લોકોને પરત ફરવાનું કહે છે, એ લોકોની મુલાકાત લીધું તો એમણે સ્પષ્ટ જણાવ્યું કે હાલમાં મગરોના કારણે અહીંયા નર્મદા નદી પર એટલે કે નારેશ્વરમાં કોઈને નાહવા જવા દેતા નથી, જેના કારણે હજારો લોકો પરત ફર્યા છે. કેમેરામેન અલ્પેશ સુરતી, દિનેશ મકવાણા, સમાચાર.